હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાની છે કે જે ગુજરાત રાજ્યની અંદર એસઆઈઆર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે અને ઘરે ઘરે બીએલઓ દ્વારા ઇન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ ભરાવવામાં આવી રહ્યા છે, ત્યારે હવે દરેક વ્યક્તિ બે હજાર બેની મતદાર યાદીની અંદર તેનું નામ હતું કે નહીં એ ચેક કરી શકે અને તેના પરિવારમાં રહેલા કોઈપણ વ્યક્તિની માહિતી બે હજાર બેની મતદાર યાદીમાંથી મેળવી શકે. તે માટે સરકાર દ્વારા વેબસાઇટની અંદર અમુક ફેરફાર કરવામાં આવ્યા છે. હવે તમે માત્ર નામ દ્વારા તમારી બે હજાર બેની મતદાર યાદી અહીંયા જોઈ શકશો. માત્ર નામ દ્વારા તમે કેવી રીતે બે હજાર બેની મતદાર યાદી તમારા મોબાઈલની અંદર જોઈ શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. હવે તમારું નામ બે હજાર બેની મતદાર યાદીમાં જોવા માંગતા હોય કે તમારા પરિવારના કોઈ પણ વ્યક્તિની માહિતી મેળવવા માંગતા હોય તો સિમ્પલી તમારે તમારા મોબાઈલની અંદર જવાનું છે. તમે બે જ મિનિટની અંદર યાદી જોઈ શકો છો. મોબાઈલની અંદર જઈને તમારે ગૂગલમાં જવાનું છે અને વેબસાઇટ સર્ચ કરવાની છે વોટર્સ ઈસીઆઈ. તો તમે સર્ચ કરશો વોટર્સ ઈસીઆઈ, તમને અહીંયા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. આ વેબસાઇટ પર આવીને તમે માત્ર હવે નામ દ્વારા બે હજાર બેની મતદાર યાદી જોઈ શકો છો. તો જેવું તમે અહીંયા વેબસાઇટ પર આવશો, તમે અહીંયા જોઈ શકો છો, તમને એક ઓપ્શન અહીંયા જોવા મળે છે search your name in last S I R, કે જ્યારે ગુજરાત રાજ્યની અંદર લાસ્ટ એસઆઈઆર જે થયું હતું એ બે હજાર બેની અંદર થયું હતું. તો લાસ્ટ એસઆઈઆરની અંદર તમારું નામ ચેક કરવા માટે તમારે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે તે ઓપ્શન પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો અહીંયા બે ઓપ્શન અહીંયા ઓપન થયા છે. પહેલા વેબસાઇટ પર તમે આવતા હતા તો તમને એક જ ઓપ્શન જોવા મળતો હતો, search in last S I R e roll, જ્યાં તમને સ્ટેટ સિલેક્ટ કરવાનો ઓપ્શન તમને જોવા મળતો હતો કંઈક આ પ્રકારનો. પણ હવે અહીંયા વેબસાઇટ પર અમુક ફેરફાર કરવામાં આવે છે સરકાર દ્વારા. હવે અહીંયા કોઈ પણ વ્યક્તિ તેનું નામ લખીને બે હજાર બેની મતદાર યાદીને લગતી માહિતી મેળવી શકે છે. તો જેવું તમે અહીંયા સર્ચ બાય ઇલેક્ટેડ ડિટેલ્સના ઓપ્શન પર ક્લિક કરશો, ટોટલ તમને અહીંયા દસ બોક્સ જોવા મળે છે. તમારે દસ બોક્સની અંદર માહિતી ભરવાની જરૂર નથી. અહીંયા બે કે ત્રણ માહિતી દ્વારા પણ તમે બે હજાર બેની મતદાર યાદીને લગતી માહિતી મેળવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલો જ તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે સ્ટેટ. તો એ સ્ટેટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તમે જે પણ સ્ટેટની અંદર હતા બે હજાર બેની અંદર, એ સ્ટેટ તમારે સિલેક્ટ કરવાનું છે. તો જે લાસ્ટ એસઆઈઆર થયું હતું એ ગુજરાતની અંદર બે હજાર બેની અંદર થયું હતું. તો બે હજાર બેની અંદર તમે તે વખતે કયા સ્ટેટની અંદર રહેતા હતા એ સ્ટેટ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે જે પણ વ્યક્તિને લગતી અહીંયા માહિતી મેળવવા માગો છો બે હજાર બેની મતદાર યાદીમાં, એ વ્યક્તિનું નામ તમારે અહીંયા લખવાનું છે. માની લો કે તમે તમારું નામ ચેક કરવા માગો છો કે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હતું કે નહીં, તો તમારે તમારું નામ અહીંયા લખવાનું છે. તમારા નામની પાછળ જે રિલેટિવ એટલે કે તમારા જે ફાધરનું નામ, મધરનું નામ કે તમારા વાલીનું નામ હશે એ રિલેટિવનું નામ તમારે અહીંયા લખવાનું છે. એટલે પહેલાં તમારે તમારું અહીંયા નામ લખવાનું છે, ત્યારબાદ તમારા રિલેટિવ એટલે કે તમારા ફાધર, મધર કે જે પણ તમારા વાલી હોય તેનું નામ તમારે અહીંયા એન્ટર કરવાનું છે. આ ત્રણ માહિતી દ્વારા તમે અહીંયા ચેક કરી શકો છો બે હજાર બેની મતદાર યાદીને લગતી માહિતી. અહીંયા જોઈ શકો છો, એ મેં સ્ટેટ સિલેક્ટ કરી દીધું છે. હવે હું મારું નામ અહીંયા એન્ટર કરું છું અને મારા ફાધરનું નામ અહીંયા એન્ટર કરું છું. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો બીજી કઈ માહિતી તમારે આપવાની છે. અહીંયા કેપેચા જોવા મળે છે. અહીંયા જે તમને કેપેચા લખેલું જોવા મળે છે એઝ it is તમારે અહીંયા બોક્સની અંદર એન્ટર કરવાનો છે અને સર્ચના ઓપ્શન પર ક્લિક કરશો એટલે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હતું કે નહીં એ તમને જોવા મળી જશે. સાથે તમે કોઈ પણ વ્યક્તિની માહિતી તમે આ રીતે અહીંયા ચેક કરી શકો છો કે બે હજાર બેની મતદાર યાદીની અંદર તેમની માહિતી કઈ રીતની હતી. તો અહીંયા ટોટલ દસ બોક્સમાંથી મેં અહીંયા ત્રણ બોક્સની અંદર માહિતી ભરી છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા પહેલાં સ્ટેટ સિલેક્ટ કર્યું છે, ત્યારબાદ મેં મારું અહીંયા નામ લખ્યું છે. અહીંયા જોઈ શકો છો ઇલેક્ટર ફૂલ નેમ, તો અહીંયા ફૂલ નેમ લખવાની જરૂર નથી, તમે તમારું માત્ર નામ લખશો તો પણ ચાલી જશે.
એ મેં મારું નામ લખ્યું છે અને રિલેટિવના નેમની અંદર જે મારા નામની અંદર જે મારા ફાધરનું નામ કે મધરનું નામ હતું એ મેં મારા ફાધરનું નામ લખી દીધું છે. ત્યારબાદ તમારે અહીંયા નીચે આવવાનું છે અને અહીંયા જે કેપેચા જોવા મળે છે કેપેચા હું હવે લખી દઈશ અને ત્યારબાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરીશ. તો જેવું તમે અહીંયા સર્ચ પર ક્લિક કરશો, નીચે તમે જોઈ શકો છો અહીંયા નીચે લિસ્ટ આવી ગયું છે. જે રીતનું મેં અહીંયા મારું નામ લખ્યું હતું, મારા ફાધરનું નામ લખ્યું હતું, અને જે સ્ટેટ સિલેક્ટ કર્યું છે એ રીતે તમે જોઈ શકો છો ટોટલ કેટલા રેકોર્ડમાં નામ આવ્યા છે, તો અઢાર નામ અહીંયા આવ્યા છે. તો નીચે તમને હું અહીંયા યાદી બતાવી દઉં છું તો કઈ રીતની એ માહિતી જોવા મળે છે. તો જે મેં અહીંયા નામ એન્ટર કર્યું હતું એ માત્ર મેં નામ એન્ટર કર્યું હતું અને સ્ટેટ સિલેક્ટ કર્યું હતું. તો એ રીતે તમે જોઈ શકો છો અઢાર નામ અહીંયા આવ્યા છે. તો અઢારમાંથી મને અહીંયા ખ્યાલ આવી જશે કે મારું નામ કયું છે, કેમ કે એ વખતે મારી એજ કેટલી હતી એટલે કે ઉંમર કેટલી હતી અને કયા ડિસ્ટ્રિક્ટની અંદર હું રહેતો હતો તેના પરથી મને ખ્યાલ આવી જશે કે મારું નામ આ અઢાર નામની અંદર કઈ રીતે છે. તમે અહીંયા જો વધારે માહિતી આપશો તો એક્ઝેક્ટ તમારું નામ અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા માત્ર મેં ત્રણ માહિતી આપી છે. અહીંયા સ્ટેટ સિલેક્ટ કર્યું છે, અહીંયા મારા ફાધરનું નામ મેં એન્ટર કર્યું છે નીચે અને મારું નામ અહીંયા એન્ટર કર્યું છે, રિલેટિવની અંદર ફાધરનું નામ અને અહીંયા ફૂલ નેમની અંદર મેં મારું નામ એન્ટર કર્યું છે. આ દસ બોક્સમાંથી જો તમારી પાસે વધારે માહિતી રહેલી હોય તો અહીંયા માહિતી આપીને તમારું એક્ઝેક્ટ નામ અહીંયા સર્ચ કરી શકો છો બે હજાર બેની મતદાર યાદીની અંદર. તો તેની અંદર તમે જોઈ શકો છો ડિસ્ટ્રિક્ટ પણ અહીંયા તમે સિલેક્ટ કરી શકો છો. બે હજાર બેની અંદર તમે કયા ડિસ્ટ્રિક્ટની અંદર રહેતા તો એ માહિતી તમે આપી શકો છો. એ માહિતી લગભગ બધા જોડે હોય છે. સાથે અહીંયા ઇલેક્ટરની એજ બે હજાર બેની અંદર કેટલી હતી તો એ પણ તમે અહીંયા લખી શકો છો. આનાથી તમારું જે એક્ઝેક્ટ નામ હશે બે હજાર બેની મતદાર યાદીની અંદર એ તમને અહીંયા નીચે જોવા મળી જશે. તો માત્ર મેં અહીંયા નામ દ્વારા સર્ચ કર્યું હતું એટલે અહીંયા ટોટલ અઢાર નામ અહીંયા જોવા મળ્યા છે. તો બે હજાર બેની મતદાર યાદીને લગતી બધી જ માહિતી મને અહીંયાથી મળી જશે. તમે જોઈ શકો છો assembly number, assembly name, polling station number, polling station name અહીંયાથી મળી જશે. બે હજાર બેની મતદાર યાદીને લગતી દરેક માહિતી તમે માત્ર અહીંયા નામ દ્વારા સર્ચ કરીને મેળવી શકો છો. જો તમે ચેક કરવા માંગતા હોય કે તમારી બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હતું કે નહીં અને તમારા રિલેટિવનું કોઈ પણ નામ તમે બે હજાર બેની મતદાર યાદીમાં ચેક કરવા માંગો છો તો આ રીતે તમે માત્ર નામ દ્વારા સરળતાથી ચેક કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.